પાટણ મામલતદાર કચેરી ખાતે ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ યોજાય કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના માર્ગદર્શન અને સૂચના મુજબ પાટણ જિલ્લાના અઢાર લોકેશન પર મોકડ્રીલ યોજાઈ મિસાઇલ અને બોમ્બ પડવાની પરિસ્થિતિમાં આગમાં ફસાયેલા અને કાટમાળમાં દબાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું પાટણ જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટના માર્ગદર્શન અને સૂચના મુજબ પાટણ જિલ્લામાં આઈઓસીએલ ટર્મિનલ સિદ્ધપુર જીઆઈડીસી સિદ્ધપુર સિદ્ધપુર નગરપાલિકા પાટણ નગરપાલિકા ચાણસમા નગરપાલિકા હારીજ નગરપાલિકા રાધનપુર નગરપાલિકા આઈઓસીએલ પાઇપલાઇન યુનિટ રાધનપુર એચપીસીએલ પંપિંગ તેમજ સ્ટેશન સાંતલપુર એમ કુલ મળીને અઢાર સ્થળોએ સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ યોજાઈ હતી પાટણ શહેરમાં પ્રાંત અધિકારી શ્રી હિરેન ચૌહાણના નિરીક્ષણ હેઠળ નગરપાલિકા વિસ્તાર મામલતદાર કચેરી ખાતે જાગૃતિ માટે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાયા હતી સૌપ્રથમ સાયરન વગાડી ચેતવણી સાથે લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા ત્યારબાદ મિસાઇલ હુમલો અને ડ્રોન હુમલા જેવી આપત્તિજનક સ્થિતિમાં કરવાની બચાવ અને રાહત કામગીરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરાયું હતું આ પરિસ્થિતિમાં લોકોને સજાગ અને સાવચેત રહેવાના પગલાં અંગે માઇક દ્વારા જાણકારી આપવામાં આવી હતી તેમજ અસરગ્રસ્ત અને ઘાયલ લોકોને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં પહોંચાડવાની કાર્યવાહીનું નિર્દેશન કરાયું હતું પ્રાંત અધિકારી શ્રી હિરેન પટેલે સિવિલ ડિફેન્સ એક્સરસાઇઝ અંગે જણાવતા કહ્યું કે મિસાઇલ અને ડ્રોન હુમલા થવાથી પરિસ્થિતિમાં આગમાં ફસાયેલા અને કાટમાળમાં દબાયેલા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરીનું નિદર્શન કરવામાં આવ્યું હતું ઘાયલોને સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવાની સાથે હુમલામાં ભોગ બનેલા અસરગ્રસ્તોને ભોજન પાણી અને રહેવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે બ્લેકઆઉટના સમય દરમિયાન બિનજરૂરી અવરજવર ટાળવા અને લોકોને દેશદાઝ સાથે લાઇટ બંધ રાખી સ્વયં જોડાવા સ્વયંભૂજો તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી મોકડ્રીલમાં પોલીસ ફાયર વીજળી આરોગ્ય અને નગરપાલિકા તેમજ તંત્રના તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા બ્યુરો ઓફિસ પાટણ